એ રાખો, બે નાખો.
ત્રણ.
ત્રણ નાખો.
ત્રણ ત્રણ.
હા, પાડો તમે અત્યારે બીજી કઈ વાત કરો માં.
મરચાં એકદમ તીખા, હોલસેલ ભાવ છે. દસથી સાઠ રૂપિયા ભાવ છે કિલોનો. કોથમરી ચાલીસ રૂપિયા, હરીગવો પચાસથી સાઠ રૂપિયા, તુરિયા પચાસથી સાઠ. કોબીની અલગ અલગ ક્વોલિટી છે.
એમ થોડું હાલે.
કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં આપણે વાત કરીશું રીંગણીમાં બજાર ભાવ કેવા છે. આજના થોડાક કાલ કરતાં હાવ ઓછા છે, કેમ કે વરસાદી માહોલ છે, વાવણી લાયક બધે વરસાદ થઈ ચૂક્યો છે. તો વિડીયોમાં વાત કરીશું આપણે, વરસાદ તો થઈ ચૂક્યો છે, પણ વરસાદ સાથે આપણે અમુક વસ્તુ હોય, કોઈને મગફળીનું વાવેતર કરવું હોય તો સારી મુંડાની દવા છે, થોડીક બતાવી દઈ. બાકી રીંગણી માટે તો રોજ આપણે જે બતાવ્યું છે એલી પાવર ઈળ માટે, એ તો શેષથી અત્યારે તમે રીંગણીમાં ફૂલ અડો અડો હોય આનો ઉપયોગ કરી શકો છો. તમે મગફળી બનાવો, કપાસ બનાવો કે તમે કોઈ પણ શાકભાજી બનાવો કે મગફળીમાં પણ ઈળ હોય, તમારે જાતી ન હોય તો એમાં પણ ઉપયોગ કરી શકો છો. તો વિડીયોમાં આપણે ફટ મારવાની આપણે બે ત્રણ કંપની સારી સારી દવા છે મગફળીમાં અત્યારે ઓન the spot આપણે એક રોજ લઈવા આવી શકો છો. આમાં મગ, મુંડા, ફૂગ બંનેનું એકસાથે કામ કરે છે. મુંડો, ફૂગ એક જ દવામાં બંને વસ્તુ બહુ સારી વસ્તુ છે. સારું વાપરશો તો લોંગ ટાઈમ સુધી ફાયદો થશે એવું આપણું કેવું છે. બાકી પાયો મજબૂત કરવાનો, એડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ પાયામાં મગફળીમાં વાપરજો તો તમને પાયો મજબૂત રહેશે. છોડવો જવાનો પ્રશ્ન રહી, હેઠેથી તળ કીડી મૂંડો નહીં લાગે લીંબોળીનો ખોળ વાપરેલો હશે તો. બાકી વાપરવાનો વાપરો આપણી મનની ઈચ્છા છે, આપણે આપણું કામ છે બતાવવાનું. એવી રીતે લિક્વિડ ફોર્મમાં એક માર્કેટ કરીને આવે છે દવા, જે આ આ પણ જે ઓલી દવા કામ કરે છે એમાં લિક્વિડમાં આવે છે, ઓલી પાવડર ફોર્મમાં આવે છે. આ પણ મુંડો ફૂગ બંને કંટ્રોલ કરે છે. આ પણ દવા તમે વાપરી શકો છો. હવે આપણે આપણી રીતે માહિતી આપી દીધી. પાયો મજબૂત કરજો. કોઈ પણ પાક હોય, તમે કપાસ સોંપો, રીંગણી સોંપો, કોઈ પણ હોય, લીંબોળી ખોળ વાપરો, નીચે તમારે મૂળજન્ય રોગ ઓછા લાગે. રીંગણીને આપણે સંપૂર્ણ માહિતી આપશું. જે તમારે પ્રશ્ન હોય ફોટા કરો, ફોન કરો, બીજા જિલ્લામાંથી વીડિયો જોતો હોય તમને સંપૂર્ણ માહિતી આપણી પાસે રીંગણી પ્રત્યે આપણી પાસે શાકભાજીની સંપૂર્ણ માહિતી મળતી રહેશે, એટલા માટે કે હું શાકભાજી પ્રત્યે પૂરેપૂરું ફોકસ કરી તમને સફળતા મળે. મને જ્યાં સુધી તમે કહેશો કે આ વસ્તુ છે તો મને ખબર છે એની અંદર આ વસ્તુ વાપરી શકાય છે. બાકી જ્યાં ખબર ન હોય ત્યાં તમે જશો તો તમને સફળતા નહીં મળે. મારી શાક પ્રતિ પછી આવનારા સમયમાં ડુંગળી, ડુંગળીમાં કઈ રીતે છોડવાનો વિકાસ થાય, પાયો કઈ રીતે મજબૂત કરવો, બધી સફળતા અહીંયા મળશે તમને. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી તો રોજ હું નવા વિડીયો નાખું તો તમને ખબર પડશે, એવું ખાસ યાદ રાખજો. હું કોઈ ફેક માહિતી નહીં આપું, ખાસ યાદ રાખજો. ટાઇટલમાં લખ્યું કાંઈ હશે, નીકળશે કાંઈ એવું આપણી પાસે નહીં આવે, જેવું હશે એવું જ લખેલું હશે, એવું ખાસ યાદ રાખજો. જેવી માહિતી છે એવી તમને શેર કરી, કોઈ ખોટી ભેળી માહિતી શેર નહીં કરું, એનું ખાસ યાદ રાખજો. પાયો મજબૂત લીંબોળીની ખોળ વિશે મને પૂરેપૂરી સો ટકા એની ઉપર વિશ્વાસ છે. લીંબોળી ખોળથી ફાયદો થાય છે, બાકી નો વાપર વાપરવું તમારા મનની ઈચ્છા. લીંબોળીનો ખોળ બહુ ગુણકારી છે. આપણે દાંતણ કરી તો કડવો લાગે તો એનો ખોળ એવો આવતો હોય તો એ નુકસાન ફાયદો કરવાનો છે, એ આપણને ખબર જ છે. એટલું ખાસ યાદ રાખજો. તો પાયામાં જરૂરથી ઉપયોગ કરજો. તો મળશું આપણે શાકભાજીના લાઈવ વિડીયો સાથે આગળ. રીંગણામાં પુષ્કળ આવક. આ રીંગણામાં અઢાર અઢાર રૂપિયા રીંગણામાં, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
બોલો તો હે
રીંગણામાં આવક વધી ગઈ છે આજમાં.
બોલો કેટલા લખો? હે એ ભાઈ અઢાર લેખા કાંઈ કોની છે? એ બોલવાનું નહીં હવે, એટલું બધું ગાબડું ન હોય. રોકી દો, અઢાર રૂપિયા લેખા ના, એક શબ્દ નહીં. રોકી દો, સત્તર લેખા રોકી નાખો, રોકી નાખો. એ એક એક નહીં બે જોઈએ. હાલો રોકી નાખો, સત્તર લખાઈ ગયા.
આ રીંગણામાં સત્તર,
ત્રેવીસ રૂપિયા કહો, ત્રેવીસ
એ રાખો, બે નાખો,
ત્રણ
બાવીસ લેખા,
ત્રણ નાખો.
ત્રણ ત્રણ
બાવીસ લેખા નાખો,
હા પાડો તમે અત્યારે, બીજી કઈ વાત કરો માં.
બાવીસ રૂપિયા લખાય.
લેખ ને ભાઈ, બે એની એક મારી.
ભીંડો ઉપર વહી જાવ.
લેખ ને બરોબર છે હવે.
બાવીસ રૂપિયા કહી દીધા.
ભાઈ, આ રૂપિયા ખબર કરવું છે નહીં?
મારું કાલના પડ્યા.
એકવી એકવી લેખા નાખવાનો રૂપિયા બોલો હાલે કાપડ
આ એક આપ
નાખો, હાલો, એક મારી નાખો.
આ રીંગણામાં એકવીસ રૂપિયા,
કાંટો એક છે, ફેરવી નાખો ને.
એક મારી નાખો.
કઈ તમે નહીં
હા મારી, હા મારી.
તો ખુલ્લા હું બીજું હું
મોરપીસ રીંગણા એકવીસ,
હલો, આ કોની?
હા તો રામ ને ચોવીસ કિલો.
અરે નાની મને જો નહીં, સોવી મરી લખો લો.
હવે ઓલી રાખો તમે. તમારે વધે છે? વધે છે તો નાખજો આમાં. આવી ઉભા રહો, નાખજો થોડા.
વધતા નથી. એટલે ભાઈ નથી વધતા. એ
તો નાની ને મોટી શું કરો?
ઉભરો ભાઈ, બંધા ઉભરો.
આ છે ભીંડો. હું ભાવ પીડ્યો? વીસ રૂપિયા ભીંડામાં. જેવી ભીંડાની ક્વોલિટી એવા ભાવ. આ છે દૂધી, પાંચ રૂપિયા ભાવ છે કિલોનો દૂધી. આ છે રીંગણાની આવક. આ છે શેડિયા મરસા, પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કિલોનો શેડિયા મરસા, એકદમ તીખા, હોલસેલ ભાવ છે. આ છે ભોલર, એ મોળા મરસા આવે છે, ચાલીસ રૂપિયા ભાવ. પછી જેવી મરસાની ક્વોલિટી એવા ભાવ. આગળ આપણે કોથમરીના બજાર ભાવ બતાવીશું. પિન્ટુભાઈ, શું ભાવ છે કોથમરીમાં? પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે કિલોનો કોથમરી. લોકલ માલ છે કે બહારનો? લોકલ માલ નથી, બહારનો માલ આવેલો છે કોથમરીનો. આ હરીગવો આવેલો છે. હરીગવામાં ચાલીસ, હરીગવામાં ચાલીસ રૂપિયા છે કિલોનો ભાવ, ચાલીસ રૂપિયા હરીગવો. આ છે ગુવાર. આ ગુવારમાં આ ગુવારમાં ચાલીસ રૂપિયા કિલોનો ભાવ. આ છે તુરિયા, એકદમ લેટેસ્ટ માલ.
તુરિયા અલગ અલગ ત્રણ ભાવના છે, ત્રણ અલગ અલગ ભાવના છે.
આથી બોલ નાખો એવરેજ ભાવ.
એવરેજ પચાસ.
પચાસ થી સાઠ રૂપિયા તુરિયા, પચાસ થી સાઠ. પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા ભાવ.
કારેલા આવેલા છે નાના અમથા. આનો ભાવ છે પિસ્તાલીસ રૂપિયા છે કારેલાનો ભાવ. ગલકા વીસ થી પચીસ ગલકા પણ આવેલા છે માર્કેટમાં, જોઈ શકો છો. વીસ થી પચીસ ભાવ છે કિલોનો, હોલસેલ ભાવ. કોબી આવેલી છે. શેઠ, શું છે કોબીનો ભાવ? કોબીની અલગ અલગ ક્વોલિટી છે. બાવીસ થી ત્રેવીસ લોકલ કોબી, બાવીસ થી ત્રેવીસ રૂપિયા છે કિલોનો ભાવ. આ છે લીલી સોળી, પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કિલોનો લીલી સોળી. આ છે સીપડા કાકડી, કાકડીમાં પંદર થી સત્તર કાકડી, પંદર થી સત્તર રૂપિયા. માર્કેટમાં પરવેલ આવેલી છે, ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. આ છે જીપોર મરસા એકદમ તીખા, ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. લીંબુ
ભાઈ બાવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ખાલી ભાઈ. ભાઈ પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ ખાલી ભાઈ, પચીસ રૂપિયા ખાલી ભાઈ, પચીસ ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ.
એક લઈ લે, એક મારી, એક સેન છે. ઓલા ત્રીસ ના લીધે ના દસ ના લીધે.
હાલ ભાઈ અભી સારું છે. પચીસ ખાલી, હે પચીસ ખાલી સારું છે. ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ ખાલી.
લીંબુ.
બાવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ખાલી ભાઈ. ભાઈ પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ ખાલી ભાઈ, પચીસ રૂપિયા ખાલી ભાઈ, પચીસ ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ.
એક લઈ લે, એક મારી, એક સેન છે. ઓલા ત્રીસ ના લીધે ના દસ ના લીધે.
હાલ ભાઈ અભી સારું છે. પચીસ ખાલી, હે પચીસ ખાલી સારું છે. ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ ખાલી.
પચીસ રૂપિયા ખાલી. તારે એક લેવી ને જાય ત્યાં? હે, એમ થોડું હાલે. ખાલી પચીસ, ખાલી ખાલી પચીસ ખાલી. બોલે તો જ આવશે અભી, આમ નામ નહીં આવે, આમ નામ ન આવે. એમાં ગેરંટી, એમાં ગેરંટી દી દેવાની. જેને બોલે એને દેવાની. ખાલી પચીસ રૂપિયા ખાલી, ખાલી પચીસ રૂપિયા ખાલી ભાઈ, ખાલી પચીસ રૂપિયા ખાલી.
નું છે? આ છે બોલર મરસા, પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કિલોનો બોલર મરસા. આ છે ટિંડોરી, ટિંડોરામાં ત્રીસ રૂપિયા. હવે ટમેટા જોઈએ આપણે આગળ કેવા ભાવ છે. શું છે ટમેટામાં? બેંગ્લોર વેરાયટી પચીસ રૂપિયા, પચીસ થી ત્રીસ જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ. આ છે શેઠ.
આ છે ટમેટાના શેઠ કઈ ઘડીએ ઘડીએ માલમાં પકડાઈ જાય.
અમેરિકન મકાઈ આવેલી છે માર્કેટમાં. અરુણભાઈ, મકાઈના ભાવ? પંદર થી સત્તર રૂપિયા. મકાઈના ભાવમાં વરસાદ સાથે તેજી. માર્કેટમાં નવી વસ્તુ આવે છે. શું ભાવ છે આનો? પચાસ થી સાઠ રૂપિયા છે કિલોનો ભાવ. ફનસ બજાર ફુલેવર આવેલો છે, જોઈ શકો છો માર્કેટમાં પચાસ રૂપિયા ભાવ છે કિલોનો.
લેવું.